નમસ્કાર દર્શક મિત્રો, GND ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરાથી. વડોદરા નવલખી ગ્રાઉન્ડખાતે CREDAI વડોદરા પ્રવેશનો મહાકુંભ પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેને પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી.
છે એનો મુખ્ય હેતુ એ છે કે વડોદરા CREDAI પ્રોપર્ટી શો જે દર 2 વર્ષે કરતા હોય છે અને તેની અંદર 60થી વધુ ડેવલપર્સ અને 500થી વધારે પ્રોજેક્ટ્સ એક જ જગ્યાએ તમને જોવા મળે છે અને જેને ગ્રાહકને જે ઘર બાય કરવું હોય છે એની સારામાં સારી ઓફર્સ પણ મળતી હોય છે. અને વડોદરાનો વિકાસ કઈ બાજુ જઈ રહ્યો છે, હોરિઝોન્ટલ ડેવલપમેન્ટ છે, વર્ટિકલ ડેવલપમેન્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ છે, ફાર્મ હાઉસના પ્લોટિંગ છે, ઈસ્ટર્ન સાઈડ છે, નોર્થન સાઈડ છે, બધી જ વસ્તુની માહિતી તમને એક જ જગ્યાથી મળે છે. તો આ તમારા માધ્યમથી અમારી એક અપીલ છે કે આ વાત તમે લોકો સુધી પહોંચાડો અને વધુમાં વધુ લોકો પ્રોપર્ટી શોની મુલાકાત લે અને જે ઓફર્સ હોય ને જે બાયર્સને જે બી રિક્વાયરમેન્ટ હોય એ ફૂલફિલ થાય. વધુમાં તમને જણાવવાનું કે બેંક લોનની બી વ્યવસ્થા ત્યાં ઓન the spot available છે અને તેની અંદર અમુક બેંકો દ્વારા પ્રોસેસિંગ ફીસની અંદર પણ ઘણું ડિસ્કાઉન્ટ આપવાનું જાહેરાત કરવામાં આવેલી છે. એટલે જે અનનેસેસરી બર્ડન જે બીજું પડતું હોય છે પ્રોસેસિંગ ફીસનો એક્સપેન્સને, એ પણ બચશે જો ત્વરિત નિર્ણય લેશો, પ્લસ ડિસ્કાઉન્ટ્સનો પણ ઓફરનો લાભ મળશે. તો આપના માધ્યમથી વધુમાં વધુ લોકો આવે અને આપ વધુમાં વધુ અમારા વતી સમાચારના માધ્યમથી પ્રચાર પ્રસાર કરો એવી અમારી નમ્ર અપીલ છે, વિનંતી છે.
Welcome all media friends. CREDAI વડોદરાનો જે પ્રોપર્ટી મહાકુંભ જમા થઈ રહ્યો છે, તમારા માધ્યમ થકી અમે એવું પ્રચાર મેસેજ પાસ ઓન કરવા માંગીએ છીએ કે આ ઇવેન્ટ 2 વર્ષમાં એકવાર આવે છે. જનરલી લોકો જ્યારે પણ પ્રોપર્ટી ખરીદતા હોય છે તો એનું સર્વેમાં, સર્ચમાં કમસે કમ નહીં નહીં તો 4થી 6 મહિના એમને વિઝિટ કરવી પડતી હોય છે અલગ અલગ. દર શનિ રવિ કોઈ એક પ્રોજેક્ટ પર જાય, બિલ્ડરને મળે, પછી બીજા શનિ રવિ બીજા પ્રોજેક્ટ પર જાય, બીજા બિલ્ડરને મળે. આ જે 4થી 6 મહિનાનો ટાઈમ છે એ જો એ પ્રોપર્ટી ફેરમાં આવશે તો એ ટાઈમ એમનો બચી શકે એમ છે. બધી જ બરોડાના મેજોરિટી બિલ્ડર્સ ત્યાં એક જ જગ્યાએ હાજર હશે. બરોડાના મેજર પ્રોજેક્ટ્સ પણ ત્યાં જોવા મળશે એમને એક જ જગ્યાએ. તો એ 4 દિવસમાં જે વસ્તુ એ લોકો 6 મહિના વિઝિટ કરીને સમજી શકે છે એ 4 દિવસમાં સમજી શકશે, બિલ્ડરોને મળી શકશે, એમને શું જોઈએ છે, શું નથી ગમતું એ પણ એમને ખ્યાલ આવશે અને ડિસિઝન મેકિંગ ફાસ્ટર થશે. અને એ 4 દિવસમાં ખાલી પ્રોપર્ટી સિલેક્શન નહીં, પ્રોપર્ટી લીધા પછી પણ શું કરવું છે, બેંક લોન કેવી રીતે લેવી છે, ક્યાંથી લેવી છે, તો ત્યાં મલ્ટિપલ બેંક્સના પણ ઓપ્શન્સ અવેલેબલ હશે. તો એમને ઘરની બહાર નહીં નીકળવું પડે, ખાલી પ્રોપર્ટી ફેર પર આવવું પડશે. પ્રોપર્ટી ફેર પર આવશે, પ્રોપર્ટી સિલેક્ટ કરશે, પછી પ્રોપર્ટી બાય કરવાના જેટલા પણ પ્રોસિજર્સ છે એ બધું એક જ જગ્યાએ એમને જાણવા મળી જશે અને એ લોકો ડિસિઝન પણ ફાસ્ટર લઈ શકશે. તો તમારા માધ્યમ થકી અમે એ જ કહેવા માંગીએ છીએ કે આ ગ્રાહકો માટે અને એન્ડ યુઝર્સ માટે ઘણી સારી વ્યવસ્થા છે, જે એમની લાઈફના 4થી 6 મહિના બચાવી શકે છે. તો ખાલી આ 4 દિવસ એ લોકો આવે અને આનો લાભ લે. Thank you. અને રજિસ્ટ્રેશન ઓનલાઈન કરાવે તો એ લોકોને પણ જે સ્મૂથ એન્ટ્રી છે એ થઈ શકે છે, ત્યાં લાઇનમાં ના ઊભું રહેવું પડે. રજિસ્ટ્રેશન સોશિયલ મીડિયા પર તમને પણ લિંક મળી જશે અને ક્રેડાઈના પેજ પર અવેલેબલ છે. અને પ્લસ જે ટાઈપના ડિસ્કાઉન્ટ્સ અને ઓફર્સ આ બિલ્ડર્સ આ પ્રોપર્ટી ફેરમાં આપવાના છે, એ કદાચ એમ પ્રોપર્ટી ફેર પછી ના પણ મળી શકે ગ્રાહકોને. પ્લસ CREDAI દ્વારા પણ દરેક યુઝરને, દરેક વિઝિટરને 1 લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ વાઉચર મળવા પાત્ર છે. એ જ્યારે પણ રજિસ્ટર કરાવશે તો એ પણ એનકેશ કરી શકશે if they end up buying a property. Thank you.
જેમ અમારા પ્રમુખ અને ચેરમેનને કીધું, તદુપરાંત દરરોજે પ્રોપર્ટી શોમાં જે લોકો ભાગ લેશે એમાંથી 5 લકી ડ્રો વિનર્સ બી જાહેર કરવામાં આવશે. અને જેમ આપણે આ અત્યારે પાવન પર્વ ચાલે છે મહાકુંભનો, જે 144 વર્ષ પછી આવ્યું છે, એમ જ અમે બી જે આ પ્રોપર્ટી શો કરી રહ્યા છે એ એક ગૃહ પ્રવેશનું મહાકુંભ છે. આમાં એક જ રૂફની નીચે 300થી વધારે પ્રોજેક્ટ્સ આવશે અને એની બેસ્ટ ઓફર્સનો લાભ ગ્રાહકો લઈ શકશે. તદુપરાંત આ એક પ્રોપર્ટી ફેર છે, એટલે લોકોની જમવાની વ્યવસ્થા અને બધું બી યોજવામાં આવ્યું છે. અલગ અલગ દિવસોએ અલગ અલગ પ્રોગ્રામ છે. એક દિવસે શ્રી સંજયભાઈ રાવલ બી પધારવાના છે એમના મોટિવેશનલ સ્પીકરના રૂપે. એટલે આપ સૌને વિનંતી છે કે બધાને આ મેસેજ આપ પાસ કરો, જેથી વડોદરાની જનતાને ખૂબ જ લાભ મળે. Thank you.
તમારે કોઈ સવાલ પૂછવો તો પૂછી શકશો.
સાહેબ, અત્યારે જંત્રીને લઈને જે વિવાદ ચાલ્યો હતો, તો અત્યારે શું બિલ્ડરોનું શું માંગ છે, શું સરકાર શું એમાં આગળ વધી રહી છે?
જંત્રીના વિષયમાં લઈને સરકારે જે 20 જાન્યુઆરી સુધીની ડેડલાઇન આપી હતી કે જે વાંધા સૂચનો હોય એ સરકાર પર રજૂ કરવા, એટલે CREDAI વડોદરા તરફે સંપૂર્ણ અભ્યાસ કરી અને સંપૂર્ણ વાંધા સૂચનો સરકાર પર રજૂ કરી દીધા છે. અને ત્યારબાદ પણ અમારી એક મિટિંગ થઈ હતી, જેની અંદર સરકારે બાહેધરી આપી છે કે બધાના વાંધા સૂચનોને ધ્યાનમાં લઈ અને જે પણ યોગ્ય હશે એ કાર્યવાહી કરવામાં આવશે.
તો શું જંત્રીના કારણે આજે વધારો કરવામાં આવ્યો છે સરકાર, એનાથી શું અસર પડે એમ છે?
જંત્રીના કારણે બેઝિકલી એવું જોઈએ તો જે નવી સરહદની જમીન, જૂની સરહદની જમીન, એમાં ઘણો મોટો ફરક પડે અને જે જમીનનો છે, બાકી બાંધકામની અંદર એટલો બધો બહુ ફરક નથી પડતો. પણ અત્યારે બેસ્ટ ટાઈમ છે બાયર્સ માટે, જે આ 2 મહિના 1 એપ્રિલથી આ જંત્રી વધી શકે છે, તો એ પહેલાં જો પ્રોપર્ટી સિલેક્ટ કરીને એ કરશે તો એ જે અત્યારના રેટ છે એની અંદર એ મળી શકશે. એટલે વધારાનો જે જંત્રી પછી જે ભાવ વધારો આવે તો એને નુકસાન ના થાય એના માટે આ બેસ્ટ ટાઈમ છે. તો આ 2 મહિનાના પીરિયડની અંદર પ્રોપર્ટી બુક કરે તો.
કેટલા ટકા વધારો આવી શકે એમ છે?
અત્યારે તો એવું છે કે 20થી 25 ટકાનો વધારો આવી શકે એવું છે.
નહીં, ગ્રાહક ઉપર કેટલી અસર પડે? ગ્રાહક ઉપર કેટલી અસર પડે?
એકચ્યુઅલી જંત્રીની જે વેલ્યુ છે.